ખેતી કામનું કામ બધે કામકાજ રાગે પડાવીને મહુવા હેડમાં જવાનું હતું. તો ખેડૂત મિત્રો, આજે આપણે મહુવા હેડમાં નીકળી ગયા છે અને તમે જોઈ શકો છો મહુવાના હેડની ડુંગળીના ભાવ શું છે એ પણ જાણ્યું જોયું અને તમને આગળ. જય જવાન જય કિસાન. ખેડૂત મિત્રો, આજે મહાદેવના દર્શન કરી, ઈષ્ટદેવ કૃષ્ણ કનૈયાના દર્શન કરી, શનિદેવના દર્શન કરીને આજે જે ભાગ્યાનું કામકાજ હતું એ બધું કામકાજ સીંધી દીધું, પાણી શરૂ કરાવી દીધું. બે વાડીએ રોડવાનું તો ભાગીદારને રોડવાનું પણ શીખવાડી દીધું. અને ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો રોડે છે ભાગ્યા, કેવી રીતે રોડવું, કેવી રીતે ઓલું કરવું. આ પાણી એક સાઈડ હાલતું હતું એટલે એ પણ એને શીખવાડી દીધું છે ખેડૂત મિત્રો. અને વાડીમાં થોડાક બાગ બગીચો કરેલો હતો, સામા છે આંબાઓ, તમને એ આંબા પણ દેખાડું છું, આંબાવાડી. અને ખેડૂત મિત્રો, આપણે જવાના હતા બીજી વાડીમાં ભાગ્યા, ત્યાં એને પીવા આવી ગયું હતું, બધું પી ગયું હતું અને બે કેરા રહ્યા હતા તો બરોબર નાકા બાકા થતા નહોતા અને પાળા તૂટતા હતા ને એવું બધું હતું. તો એને પણ એ પણ કેવડાવ્યું કે અહીંયા થોડાક તગારું હારે રાખીને આવું બધું કરો ખેડૂત મિત્રો. પછી આપણે નીકળી જવાનું હતું મહુવા જવા માટે. તો ખેડૂત મિત્રો, આપણે નીકળી ગયા મહુવા. મહુવા યાર્ડમાં કામ હતું તો એ બાને હું ડુંગળીની બજાર શું ચાલે છે, તો આપણે મહુવા પહોંચી ગયા યાર્ડમાં અને તમે જોઈ શકો છો ડુંગળીની ધબધબાટી ચાલે છે અત્યારે ખેડૂત મિત્રો. અને ઘણી બધી ડુંગળીના ઢગલા જોયા, ઘણી બધી ઢગલી હરાજીઓ જોઈ, ઢગલાની જે હરાજીઓ થતી હતી ત્રણસોથી લઈને સાડી નવસો સુધીના ભાવ હતા લાલના. અને તમે જોઈ શકો એક નંબર ડુંગળી છે. આ ડુંગળીની હું જ્યારે હતો ત્યારે આ ઢગલાને ઘડીક ઊભો રહ્યો અને જોયું તો સાતસો ને અઢાર રૂપિયા આ ડુંગળીના થયા હતા. એટલે જેવો માલ સૂકો હોય છે, સારો હોય છે, એક સરખી સાઇઝ હોય છે, તો ખરેખર ખેડૂત ભાઈઓ અત્યારે ડુંગળીની બજાર સારામાં સારી છે. જે કોઈ ખેડૂત ભાઈઓને હું આ આ વીડિયો એ માટે ખેડૂત ભાઈઓને બતાવવા માગું છું કે કોઈ પણ ખેડૂત ભાઈઓને અત્યારે ઘાવરિયું હોય છે અને ઘણા બધા ખેડૂત ભાઈઓને ઘાવરિયું ડુંગળી હોય છે, ઓનિયન કયો, ડુંગળી કયો, કાંદા કયો, તો ખરેખર ખેડૂત મિત્રો બે ત્રણ દિવસ એને સુકાવા દેજો, જેના કારણે ખખડી ગયેલો માલ હોય, એની પાંદડ ઉડતી હોય તો એના ભાવ આવે છે. અને મારું એમ કહેવું અત્યારે બજાર સારી છે તો ગ્રેડ કરજો, એટલે કે એ અને બી વિભાગ પાડજો. વિભાગ તમે એમ કહેશો કે એ અને બી એટલે શું કહેવાય? એ ગ્રેડ એટલે એક સરખો માલ હોવો જોઈએ અને મોટો ગાંઠિયો હોવો જોઈએ. બી ગ્રેડ એટલે સોપારીથી થોડુંક મોટું હોય એને બી ગ્રેડ કહેવામાં આવે છે અને સોપારીથી સાવ નાનું હોય તેને ખેડૂત મિત્રો બદલો કહેવામાં આવે છે. તો તમે ખેડૂત મિત્રો જોઈ શકો છો સારા માલ છે, એના ભાવ છે જ તે, નહીંતર એકની એક વસ્તુ કાંદા જ કહેવાય, ઓનિયન કહેવાય, ડુંગળી કહેવાય, પણ માર્કેટમાં ભાવ મળતા નથી. ત્રણસો રૂપિયાના મેં જોયેલા છે, ત્રણસો રૂપિયા આવેલા છે, ચારસો રૂપિયા આવેલા છે, પાંચસો રૂપિયા આવેલા છે.
આઠસો, નવસો કે હજાર રૂપિયા ખેડૂત ભાઈઓ લેવા હોય તો ખરેખર ખેતીવાડીની અંદર થોડીક મહેનત કરવી પડે, ગ્રેડ પાડવા પડે તો સારું એવું રિઝલ્ટ મળે છે, સારા એવા ભાવ માર્કેટમાં મળી રહે છે. પણ જો ભીને ભીનું તમે માર્કેટમાં જવા દીધી ડુંગળી ખેંચીને બીજે દી દાળિયા કરીને વાઢી અને ઠેલા ભરીને તમે માર્કેટમાં પહોંચાડી ગયો છો તો ખેડૂત મિત્રો, એ મોટા મોટી તમારી ભૂલ થાય છે. ગમે એવો તમે ચાર મહિના, પાંચ મહિના મહેનત કરેલી છે, એ બધી મહેનત તમારી પાણીમાં રહેશે. એટલે બે હાથને ત્રીજું માથું નમાવું છું ખેડૂત ભાઈઓ, અને હંમેશા હું ખેડૂતના હિતની વાત કરવા માગતો હોઉં છું. ખેડૂત ભાઈઓ, હંમેશા મારા ખેડૂત ભાઈઓ ખુશ રહે અને સારી એવી પાંચ રૂપિયાની આવક મળે એ જ મારો ઉદ્દેશ હોય છે ખેડૂત ભાઈઓ. એટલે ખરેખર આ હેડ છે મહુવા તાલુકોનો મોટામાં મોટો હેડ, આપણે ગુજરાત લેવલે ગણીએ તો મોટો હેડ કહેવાય છે. પહેલા નંબરનો મહારાષ્ટ્રની અંદર નાસિકનો હેડ કહેવાય છે ઓનિયન ડુંગળીમાં. પણ ખેડૂત મિત્રો, આપણે ખરેખર જો પાંચ રૂપિયા કમાવા હોય, પાંચ રૂપિયા આપણે મળતા હોય તો થોડીક મહેનતમાં આપણે કાંઈ ફેર ન પડી જાય. પણ સૂકો માલ હશે ને માર્કેટમાં પહોંચતો કરશે સૂકો માલ તો સો ટકા તમારે ભાવ આવશે. અને અત્યારે ઉત્સાહ ભાવ હોવાના કારણે કોઈ પણ વેપારી છો, તમે છો કે હું છું, સારો માલ હોય એ સારું જ પસંદ કરવામાં આવે છે. તો ખેડૂત મિત્રો, થોડીક મહેનત પડશે, પાંચ દાળિયા વધશે, પણ એને બી ગ્રેડ કરો, એટલે કે સારો માલ હોય, એક સરખો હોય, એને એક નંબર ઠેલા ભરો, એની પછીનો માલ છે એ એના ઠેલા ભરો, એની પછીનો જે માલ છે એને બદલા તરીકે ભરો, તો ખરેખર તમારે ભાવ આવશે, આવશે ને આવશે. પણ માલ સૂકો હોવો જોઈએ ખેડૂત મિત્રો. હું અગિયાર વાગ્યા, અગિયાર બાર વાગ્યાની વાત હતી તે પાંચ વાગ્યા સુધી મહુવા હેડની અંદર રહેલો હતો અને મેં ઘણા બધા જોયા છે ખેડૂત મિત્રો. તો ખરેખર આપણે જે મહેનત કરી છે તો બે દિવસમાં ફેર ન પડી જાય. સારો માલ હોય તો માર્કેટ ગમે તેવી હોય, નીચો ભાવ ઈ ગયો હોય કે આપણે એમ કહેતા પહેલાં હજાર રૂપિયા હતા, નવસો રૂપિયા હતા, અત્યારે ત્રણસો ને ચારસો રૂપિયા. ખેડૂત મિત્રો, ખરેખર એ આપણી ભૂલ છે. પણ જો તમે પાંચ દી પડામાં રહેવા ગયો, માલ આપણો થોડોક વાસી થવા ગયો, ખખડી જાય માલને અને પછી હેડમાં લઈ જાઓ. અત્યારે મારો ભાઈ હેડમાં ડુંગળી એની વાત જ કરો, એટલી આવક છે. પણ સારો માલ હોવા હોય તો એને ભાવ મળે છે, મળે છે ને મળે છે. તો એક જ વિનંતી છે ખેડૂત ભાઈઓ, ખરેખર જો માર્કેટમાં માલ લાવવો હોય તો સારો લાવો. પાંચ દી સુકાવા ગયો, સૂકો માલ હશે તો બજાર થશે, થશે ને થશે તે ખેડૂત મિત્રો. તો જય જવાન, જય કિસાન. મારી ચેનલમાં ખેડૂત ભાઈઓને નમ્ર વિનંતી છે, હંમેશા હું ખેડૂતના હિતની વાત કરતો હોઉં છું અને હંમેશા ખેડૂતના હિતની વાત જ કરવાનો છું. હું પણ એક ખેડૂતનો દીકરો છું. તો ખેડૂત તો સાગર ભગુડા ચેનલને લાઇક કરો, સપોર્ટ કરો આવા નવા ખેતીવાડીના વિડીયા જોવા માટે.
જય જવાન, જય કિસાન. સાગર ભગુડા ચેનલને લાઇક કરો, સપોર્ટ કરો, સબસ્ક્રાઈબ કરો અને આવા નવા નવા ખેતીવાડીના વિડીયા જોવા માટે ખેડૂત ભાઈઓ, હંમેશા હું ખેડૂતના હિતની જ વાત કરી, કારણ કે હું પણ એક ખેડૂતનો દીકરો છું. હું આ બધું જોઈને આવ્યો છું એટલે તમને કહું છું. તો જય જવાન, જય કિસાન. ખેડૂત મિત્રો, આપણી ચેનલને લાઇક કરો, સપોર્ટ કરો આવા નવા નવા વિડીયા જોવા માટે. જય.